અરે પપ્પા, આ વર્ષે હું પાંચ કોડી પતંગ અને પાંચ હજાર વાર દોરી લાવવાનો છું. અરે બેટા, સપના ઓછા જો અને મને કે તને પતંગ ચગાવતા આવડે? અરે હા પપ્પા યાર, હું હું ચગાવું ને એટલે કોની તાકાત નહીં મારી પતંગ કાપીને બતાવે, કોઈની તાકાત નહીં. આખા આખા દુનિયા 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 વધારે થાય, આખા અમદાવાદમાં કોઈની તાકાત નહીં. તું પેલા ઊંઘ પૂરી કરી લે ને પછી મારા જોડે વાત કરવા, બરાબર છે? અલ્યા પપ્પા, હું ઊંઘમાં નથી, સાચું કહું લ્યા. હા તો સપનામાંથી બહાર આવે, સપના બહુ જોવા લાગે તું. એટલે હવે તમને એવું છે કે હું ખોટું બોલું, તમને મારા પર ભરોસો જ નહીં, જરાય નહીં.
ગ પ દ પ દ પ દ પ ગ પ દ સ સ સ ગ પ દ પ દ પ.
અરે પપ્પા, લેવા દો ને યાર, કેમ આવું કરો? એક મોટી લાકડી આપું? કેમ પપ્પા લાકડી? કઈ નહીં, લાકડી લઈને પતંગો લૂંટવાની, એમાં હું મોટી વાત, પૈસા ચગાવવાની. દોરી બી એમાં સાથે જ આવે, એટલે કે દોરીનું તારે એટલું ટેન્શન નહીં લેવાનું. ના તો શું અપાવે, એમને બી બતાવો હું કોનો છોકરો છું. ધર્મેશભાઈ, રેડી રહેજો, તમારા ખરાબ દિવસો ટૂંક સમયમાં આવવાના જ છે. દિવસો દિવસો બી નહીં, ખરાબ ટાઈમ હમણાં જ આવવાનો છે, જોઈ લેજો.
Five minutes later.
અરે બેટા, આમાં જો ને, મારા એકાઉન્ટમાં કોઈ દસ હજાર ઉપાડે, હમણાં જ મેસેજ આવ્યો, મેં કીધું લાય તને બતાવું, મને તો આઈડિયા ના આવે. હા પપ્પા, લાવો જોઈ દઉં. જોવું પડશે એમાં કે કઈ રીતનું છે, એમાં એકાઉન્ટ ટ્રાન્ઝેક્શન આપણે હિસ્ટ્રી જોઈએ ને તો બતાવે કોને ઉપાડે ને એવું. લાવો જોઈ દઉં. લેન બેટા, જો ને, એટલું કામ કરના. અરે પપ્પા, આમાં તો એવું બતાવે કોઈક મીત ઠક્કરે ઉપાડ્યા છે પૈસા. કોણ છે મીત ઠક્કર? સારું, તમે વિચારો કોણ છે, તમારું જ કોઈક ઓળખીતું હશે. હું જઉં છું અત્યારે, કામ છે ને. સારું, મીત ઠક્કર છે કોણ? નામ સાંભળેલું. મીત ઠક્કર, મારી જ ભૂલ છે ને, હું કેમનો ભૂલી ગયો. હાલો આવજો હવે, ધાબા પર મળીએ. મને ના પાડતા ને પતંગ ચગાવવાની, આવજો હવે. તમારા દીકરાઓને પતંગ કે દોરી જોઈતી હોય ને તો અપાઈ દેવાની ચૂપચાપ. અને તમારા એકાઉન્ટમાંથી પૈસા ખાલી ના કરો ને તો આજે ને આજે જ મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઈક અને શેર કરો જલ્દી.